અમદાવાદ ખાતે લોન્ચ કરવામાં આવેલું આનંદ પંડિત અને વૈશલ શાહની મોસ્ટ અવેટેડ ફિલ્મનું ટ્રેલર શાનદાર મનોરંજનની ઝલક આપે છે વર્ષ બે હજાર બાવીસમાં જ્યારે આનંદ પંડિત અને વૈશલ શાહ નિર્મિત ફિલ્મ ફક્ત મહિલા માટે પ્રેક્ષકોના ખૂબ જ ઉત્સુક પ્રતિસાદ સાથે સફળ થઈ ત્યારે ફિલ્મની સિક્વલ અનિવાર્ય લાગી અને હવે બ્લોક હિટની સિક્વલ ફક્ત પુરુષો માટે આ વર્ષે ત્રેવીસ ઓગસ્ટે રિલીઝ થવા જઈ રહી છે ઓગણત્રીસ જુલાઈના રોજ જ્યારે ફિલ્મનું ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું એ સાથે સોશિયલ મીડિયા પર છવાઈ ગયું પોતાના પૌત્રના લગ્નમાં દખલ કરવા માટે મૃત્યુ પછીના જીવનથી પાછા ફરેલા પિતૃ વિશેની અસામાન્ય વાર્તાનો સંકેત આપતા ફિલ્મના ટ્રેલરમાં ચાહકોને સુપરસ્ટાર અમિતાભ બચ્ચનના આશ્ચર્યજનક કેમીઓની ઝલક પણ આપી છે યશ સોની મિત્ર ઘડવી ઈશા કંસારા અને દર્શન જરીવાલા સહિતના સુપરસ્ટાર કલાકારોને લઈને ચાહકોના મનમાં ઉત્સાહ છવાઈ ગયો છે જય બોડાસ અને પાર્થ ત્રિવેદી દ્વારા લિખિત અને દિગ્દર્શિત આ કોમેડી ઓફ એરર્સ આનંદ પંડિત અને વૈશલ ઝાહનું ત્રીજું ગુજરાતી જોઈન્ટ પ્રોડક્શન છે તેમની અગાઉની ફિલ્મ ત્રણ એકા બે હજાર ત્રેવીસ પણ ધમાકેદાર હિટ રહી હતી આનંદ પંડિત જણાવે છે ફક્ત મહિલાઓ માટેની જેમ એની સિક્વલ પણ રિલેવન્ટ મુદ્દાઓને હળવાશથી સંબોધિત કરે છે જેન્ડર ઇક્વાલિટી અને સામાજિક પ્રતિબંધોથી મુક્ત થઈને પ્રેમ કરવાના અધિકારને સમર્થન આપવા માટે પેઢીગત પિતૃ સત્તાને અપનાવે છે પ્રશંસકોએ જે રીતે ટ્રેલરને પ્રતિસાદ આપ્યો છે તેનાથી અમે ખુશ છીએ આ ફ્રેન્ચાઇઝીમાં તેઓ જે સ્તરે ઇમોશનલી જોડાયા છે તે જોવું ખૂબ જ આનંદદાયક છે અને અમે આશા રાખીએ છીએ કે જ્યારે ફિલ્મ ત્રેવીસ ઓગસ્ટે સિનેમાઘરોમાં રિલીઝ થશે ત્યારે તેમની અપેક્ષાઓ પર અમે ખરા ઉતરીશું વૈશલ શાહ કહે છે કોમેડી સાથે મહિલાઓની લાગણીઓ પર આધારિત ફક્ત મહિલાઓ માટેની સિક્વલનું અનુસરણ કરવું ખૂબ જ આનંદની વાત છે પરંતુ આ ફિલ્મનું મૂળના સાક્ષી પારિવારિક મનોરંજન છે અમે ઈચ્છીએ છીએ કે દર્શકો આ વર્ષની અત્યાર સુધીની સૌથી મોટી મનોરંજક કૌટુંબિક એન્ટરટેઈનના સાક્ષી બને એક મેસેજ સાથે આ ફિલ્મ થિયેટરોમાં દરેક પરિવાર એક સાથે માણી શકશે

તમને જમીન સાથે જોડેલી ફિલ્મો હોય છે એમાં ઓરિજિનલ કોન્સેપ્ટ હોય મરાઠી હોય ગુજરાતી હોય ઇવન પંજાબી હોય સાઉથની હોય કોઈ પણ ભાષાની તો રિજનલ ફિલ્મ્સ આર ડૂઈંગ વેરી વેલ એટલે અત્યારે હિન્દી ફિલ્મનો એટલો મોર લોકોને રહ્યો નથી લોકો વધારે રિજનલ ફિલ્મ તરફ જઈ રહ્યા છે તમે ઇવન બોક્સ ઓફિસના આંકડા બી જોશો તો ગુજરાતી ફિલ્મ લાસ્ટ છેલ્લા દસ વર્ષમાં એક પછી એક ઉપર જ જઈ રહી છે જ્યારે હિન્દી ફિલ્મ થોડી નીચે આવી રહી છે ત્યાં ક્રિએટિવિટીનો અત્યારે થોડો અભાવ છે પણ ચોક્કસ જ હું વિશલ કોઈ સારી હિન્દી ફિલ્મ ચોક્કસ હતી બરાબર બચ્ચન સાહેબને આનંદ સર ઉપર કોન્ફિડન્સ છે અને દરેક વસ્તુમાં પાડે છે એવી રીતે આનંદ સરને પણ મારા ઉપર એટલું જ કોન્ફિડન્સ છે દરેક ફિલ્મ હું સાથે જ બનાવી છે બિલકુલ સાધેજ છીશ આનંદ બધા જાણો છો વૈશલ સુપરહિટ થઈ ગયા એનું એમનું અંડરસ્ટેન્ડિંગ અબાઉટ ફિલ્મ બહુ જ સારું છે એટલે મારો હંડ્રેડ પર્સન્ટનો ટ્રસ્ટ એની ઉપર છે પુરુષો માટે જે ફિલ્મ અમલોકો લાવી રહ્યા છે થિયેટરમાં ત્રેવીસમી ઓગસ્ટ તો અહીંયા એનો આટલો બધો પ્રતિસાદ ઓડિયન્સ તરફથી મીડિયા તરફથી અને ઇન્ડસ્ટ્રી તરફથી મળ્યો એના માટે ખૂબ ખૂબ આભારી છે ફક્ત સ્ટોરી આ ફિલ્મ ના અનાઉન્સમેન્ટ ઉપર જ અમે કોઈ સાથે આપણે બધા જણાવેલું કે ફિલ્મ ની વાર્તા અલગ છે એના પાત્રો અલગ છે પણ કવિ એ જ છે અને ટીમ પણ સેમ છે પણ યસ સો ધીસ ટાઈમ વી આર કમિંગ અપ વિથ અ ડિફરન્ટ સ્ટોરી અને બહુ જ મજા આવશે એક ફેમિલી એન્ટરટેનમેન્ટ એન્ટરટેનમેન્ટ લઈને આવી રહ્યા છે એટલે નાના બાળકથી લઈને ઘરના આપણા વડીલ સુધી બધા ફેમિલી મેમ્બર્સ એક સાથે બેસીને ફિલ્મ જોઈ શકે એ પ્રકારે અમારો પ્રયત્ન રહ્યો છે ફિલ્મની શૂટિંગ કેટલી જગ્યાએ થઈ છે કેટલો સમય લાગ્યો છે ફિલ્મની શૂટિંગ કમ્પ્લીટ કરી અમુક થર્ટી ફાઈવ ડેઝમાં એનું અમદાવાદ મુંબઈ અને અમદાવાદની આસપાસના ઘણા બધા એરિયામાં અમુક શૂટિંગ કર્યું વીએફએક્સનો કેટલો ભાગ છે આમાં વીએફએક્સ ઇઝ વન ઓફ ધ હીરો ઓફ ધ ફિલ્મ એવું આપણે કહી શકાય કારણ કે વીએફએક્સનો બહુ જ લાંબો પાર્ટ છે ફોર્ટી સિક્સ મિનિટનું ઓલમોસ્ટ વીએફએક્સ છે ફિલ્મ અંદર એન્ડ આઈ એમ શ્યોર દેટ પીપલ વિલ લવ ઇટ જી અને આનંદજી બંનેને કહી શું ત્રણ ત્રણ ફિલ્મ એક સાથે